શારદીય નવરાત્રી ચાલી રહી છે. મા શક્તિના પર્વ નવરાત્રી નિમિત્તે લાખો ભક્તો મા અંબાના દર્શને આવે છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એવા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિરના દર્શને આજે કર્ણાટક રાજ્યના રાજ્યપાલ શ્રી થાવરચંદ ગેહલોત પધાર્યા હતા, જ્યાં મા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. મોટા પ્રાથમિક શાળામાં શિક્ષક અને શિક્ષિકાના વિદાય સમારંભમાં ભાવવિભોર દ્રશ્ય સર્જાયા હતા. શિક્ષક અને શિક્ષિકાના વિદાય સમારંભને લઈ સૌ કોઈની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. ભારે હૈયે બાળકો અને અન્ય શિક્ષક સાથે વર્ષો સુધી શાળામાં નોકરી કરનાર શિક્ષક અને શિક્ષિકાને ભવ્ય સમારંભ યોજી વિદાય આપી હતી. વડગામના પેપોળ ગામનો જવાન શહીદ થતા તેના પાર્થિવ દેહને માદરે વતન લવાયો. બીએસએફના અધિકારીઓ સહિત બનાસકાંઠા તંત્રના અધિકારીઓ, પોલીસ, ગ્રામજનો અંતિમ યાત્રામાં જોડાયા. ગાર્ડ ઓફ ઓનર આપી શહીદના અંતિમ સંસ્કાર કરાયા. ભારત માતા કી જય, શહીદ અમર રહોના નારા સાથે લોકોએ આપી શ્રદ્ધાંજલિ. પરિવાર સહિત સમગ્ર ગ્રામજનો અંતિમ યાત્રામાં જોડાયા. પેપોલ ગામ સહિત પંથકમાં શોકનો માહોલ. કલકત્તાના કુચ બિહારમાં ગોળી વાગવાથી જવાન અંકિત પ્રજાપતિ શહીદ થયો હતો. છેલ્લા 4 વર્ષથી 45 બીએસએફ બટાલિયનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો. રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન છેલ્લા 9 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. વર્ષ 2024માં સેવા સેતુના 10મા તબક્કા અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં 17 સપ્ટેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જે અંતર્ગત તારીખ 4 ઓક્ટોબરના રોજ બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકાના કુલ 424 ગામોનું સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ધાનેરામાં બનેલ રેલવે પુલે ધાનેરાની આર્થિક કમર ભાગી નાખી છે અને પુલની બાજુમાં સર્વિસ રોડ ન બનાતા સરકારી બસ અને અન્ય વાહનો બારોબાર જતા હોવાથી વેપાર ધંધાને મોટો ફટકો પડ્યો છે. સર્વિસ રોડને કારણે હોસ્પિટલ પહોંચવામાં દર્દીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અનેકવાર એમ્બ્યુલન્સ ફસાયાના દાખલા મોજૂદ છે. સ્થાનિકોએ સર્વિસ રોડ મુદ્દે અનેકવાર રાજકીય આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હતી, પણ પરિણામ ન મળતા આખરે વેપારીઓ, ડોક્ટરો અને જાગૃત નાગરિકોની મીટિંગ મળી. ત્યારબાદ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી 7 દિવસમાં ઉકેલ લાવવાની માંગ કરાઈ હતી અને ઉકેલ ન આવે તો ધરણા અને ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સરકાર અને તંત્ર યોગ્ય કાર્યવાહી ન કરે તો આવનારા દિવસોમાં સર્વિસ રોડ મુદ્દે મોટું આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરે એ નક્કી જ છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હિંમત વિદ્યાનગર શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુરના સ્થાપક શ્રી હિંમતલાલ મુલાણી 8મી વિધાનસભાના અધ્યક્ષ શ્રીની 19મી પુણ્યતિથિ પ્રસંગે વિવિધ કાર્યક્રમ યોજાયા, જેમાં કેમ્પસના વિવિધ વિભાગના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ રચનાત્મક પ્રવૃત્તિઓ, હરીફાઈમાં વિજેતા વિદ્યાર્થીઓને શિલ્ડ વિતરણ કાર્યક્રમ અને કેમ્પસના 19 ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન સાથે હિંમતલાલ મુલાણીની જીવન આધારિત તૈયાર થયેલ ડોક્યુમેન્ટરી ફિલ્મ હયાતીના હસ્તાક્ષર અને બ્લડ ડોનેશન કેમ્પ અને થેલેસેમિયા નિદાન કેમ્પ જેવા અનેક કાર્યક્રમો યોજાયા.
એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં 4 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2024 સુધી સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે 30 સપ્ટેમ્બર 2024ના રોજ પૂર્ણ થતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં સંપૂર્ણતા અભિયાન સમાપન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ જવા પામી હતી. તેમજ વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારી વડોદરા એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેમજ આ સમગ્ર મામલે હરણી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. ગુજરાતમાં હવે લગભગ ચોમાસાની વિદાય મનાઈ રહી છે. આ તરફ હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગામી 16થી 22 ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી જ હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. આગામી 7થી 12 ઓક્ટોબર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે રાજ્યના કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. ગાંધીનગર દક્ષિણના ભૂતપૂર્વ ધારાસભ્ય શંભુજી ઠાકોરનું આજે શનિવાર સવારે નિધન થયું હતું. 74 વર્ષના શંભુજી ઠાકોર લાંબા સમયથી બીમાર હતા, જેને પગલે તેમણે આજે સવારે અંતિમ શ્વાસ લીધા હતા. શંભુજી ઠાકોરની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનથી સેક્ટર 30ના અંતિમધામ સુધી નીકળશે. શંભુજી ઠાકોર વર્ષ 2012 અને 2017માં ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. શંભુજી ઠાકોર ગુજરાત વિધાનસભામાં પૂર્વ ડેપ્યુટી સ્પીકર પણ રહી ચૂક્યા છે.